વિરામ બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે મિત્રો. આપણે અગાઉ પ્રકરણ નંબર છ અને સાતની ચર્ચા કરી. હવે ધોરણ દસ ગણિતની અંદર સૌથી અઘરું જણાતું ચેપ્ટર જે છે, ચેપ્ટર નંબર નવ ત્રિકોણમિતિ, એની આપણે ચર્ચા કરીએ. મિત્રો, આ ચેપ્ટર જે છે એનો ગુણભાર ચાર ગુણ છે. બે ગુણનો એક પ્રશ્ન, એમાં અત્યાર સુધી જોવાયું છે કે આંતરિક વિકલ્પ મળે છે, એટલે કે બે પ્રશ્ન પૂછાય છે, તમારે બેમાંથી એક જ એટેન્ડ કરવાનો હોય છે અને બે એમસીક્યુ, એમ ટોટલ ચાર ગુણનો આ ચેપ્ટર છે. મિત્રો, આ ચેપ્ટર જે છે વિદ્યાર્થીઓ ખાસ છોડી દેતા હોય છે સાબિતીના દાખલાને કારણે, જે આપણને ચેપ્ટર નંબર સ્વાધ્યાય નવની અંદર આપેલા છે, એ સાબિતીના દાખલાઓને કારણે વિદ્યાર્થીઓ આ ચેપ્ટર છોડી દે છે. પણ એક ખાસ નોંધવા જેવી બાબત છે કે આ પ્રકરણની અંદર જે બે પ્રશ્ન પૂછાય છે એમાંથી ઉપરનો પ્રશ્ન જે હોય છે એ ગણતરીને આધારિત અથવા કોટિકોણ જેવા સામાન્ય એકદમ સહેલા ટોપિકોને આધારિત હોય છે અને બીજો પ્રશ્ન સાબિતીનો હોય છે. તો તમે સાબિતીના દાખલા છોડી દો અને ત્રિકોણમિતિની અંદર જે કિંમતોના અને કોટિકોણના દાખલા છે એટલા પણ કરો તો પણ તમને ચારમાંથી ચાર ગુણ મળી શકે. અહીંયા આપણે એ જ સરળ કિંમતોના અને કોટિકોણ આધારિત જે અગત્યના દાખલાઓ છે કે જે કઈ રીતે ગણવા જોઈએ અને ગણતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ એની ચર્ચા કરીએ. આપણી પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં એક દાખલો છે. જો ટેન થીટા બરાબર ફોર અપોન થ્રી તો five sine theta plus two cos theta upon three sine theta minus cos theta, આની કિંમત શોધો. હવે અહીંયા જે ત્રિકોણમિતીય ગુણોત્તર આપ્યો છે એ છે ટેન થીટા અને તમારે જેનું કિંમત શોધવી છે એ બધા છે સાઇન થીટા અને કોસ થીટા. તો અહીંયા સાઇન અને કોસની કિંમત શોધવાના બદલે તમને જે કિંમત શોધવાનું આપ્યું છે sine theta cos theta sine theta cos theta, એને જ જો આપણે ટેનમાં ફેરવી લઈએ તો દાખલો સરળતાથી પતી શકે. એટલા માટે આપણે કરવાનું શું, તો કે દરેકે દરેક પદ જે છે અંશ અને છેદનું એને કોસ થીટા વડે ભાગી નાખો. આવું યાદ કેવી રીતે આવે? તો ટેન થીટાની વ્યાખ્યા છે sine theta upon cos theta, એ સૂત્રને આધારે તમને ખબર પડે કે છેદમાં કોસ થીટા છે તો મારે બધાને કોસ થીટા વડે ભાગવાના. દરેક પદને કોસ થીટા વડે ભાગો એટલે તમને મૂલ્ય શું મળશે? ફાઇવ સાઇન અપોન કોસ એટલે ટેન, અહીંયા કોસ કેન્સલ થઈ જશે એટલે two, three tan theta minus one. હવે ટેન થીટાની કિંમત તો તમારી પાસે છે જ, બસ એ કિંમત અહીંયા મૂકી દો અને સરળતાથી તમે જવાબ સુધી પહોંચી શકો. અહીંયા માત્ર સરવાળા બાદબાકીની સામાન્ય ક્રિયાઓ તમારે કરવાની છે. આવા કોઈક પદ આવે ત્યારે ખાસ ધ્યાન રાખવું કે અહીંયા છેદનો છેદ અંશમાં નથી લઈ જવાનો, પણ અંશનો છેદ છેદમાં લાવવાનો છે, એટલે ત્રણ તરી નવ થશે. ઘણા મિત્રો આ ત્રણ ઉપર લઈ જઈ અને ત્રણ ત્રણ કેન્સલ કરીને છવ્વીસ જવાબ લાવે છે, તો છેક સુધી પહોંચી ગયા પછી પણ એ પૂરા જવાબ મેળવી શકતા, પૂરા માર્ક મેળવી શકતા નથી. તો ગણતરી કરતી વખતે એની કાળજી રાખવી. બીજો એક દાખલો જે છે મૂલ્ય આધારિત, એ પણ ટેક્સ્ટબુકનો જ છે, સ્વાધ્યાય નવ પોઈન્ટ બેમાંથી છે. આપણને આવું એક સૂત્ર આપી દીધું છે સાઇન એ માઇનસ બી બરાબર sine A cos B minus cos A sine B, અને બીજું એક સૂત્ર છે કોસ એ માઇનસ બી બરાબર cos A cos B plus sine A sine B. આ સૂત્રો તમને આપી દેવામાં આવે છે એટલે તમારે એને ગોખવાની કે યાદ રાખવાની કોઈ ચિંતા નથી. આ બંને સૂત્રોનો ઉપયોગ કરી અને આપણને એવું કહે છે કે સાઇન પંદર અને કોસ પંદર જેવી કિંમતો મેળવો.
અહીંયા બેમાંથી એકનું ઉદાહરણ હું તમને સમજાવું. જેમ કે સાઇન એ માઇનસ બીનો ઉપયોગ કરીને આપણે સાઇન પંદર શોધવા પ્રયત્ન કરીએ તો અહીંયા એ અને બી બેની કિંમતો આપણે ધારવાની હોય છે અને એ પણ આપણી જ્ઞાત કિંમતોમાંથી. તો આપણી જ્ઞાત કિંમતો જે છે ત્રીસ, પિસ્તાલીસ, સાહીઠ, એ કિંમતોનો ઉપયોગ કરીને આપણે એવા બે એ અને બી શોધવાના છે કે જેમની બાદબાકી પંદર થવી જોઈએ. તો આપણી પાસે બે વિકલ્પો છે, સાહીઠ અને પિસ્તાલીસ લઈ લો તો પણ બાદબાકી પંદર થશે અને પિસ્તાલીસ અને ત્રીસ લઈ લો તો પણ બાદબાકી પંદર થશે. ગમે તે કિંમત લઈને ગણતરી કરશો, જવાબ જે આવે છે એ જ આવશે, એમાં કોઈ ફેરફાર નહીં થાય. અહીંયા ઉદાહરણ તરીકે આપણે સાહીઠ અને પિસ્તાલીસ લઈએ, કિંમતો મૂકી દીધી, સાઇન સાહીઠ કોસ પિસ્તાલીસ માઇનસ કોસ સાહીઠ સાઇન પિસ્તાલીસ. સાઇન સિક્સટી એટલે root three by two, cos પિસ્તાલીસ એટલે one upon root two, cos sixty એટલે one upon two, sine forty five one upon root two. લસા લઈ લો તો root six minus root two upon four ત્યાં સુધી તમે પહોંચી શકશો. અહીંયા ગણતરી કરતી વખતે તમારે root two upon root two વડે ગુણી અને છેદનું સંમેયીકરણ કરવાનું છે છેલ્લે, એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું. આપણે નવમા ધોરણથી આ પ્રકારની પ્રેક્ટિસ કરી છે. તો આ માત્ર મૂલ્યો આધારિત છે અને તમને જો આ મૂલ્ય યાદ ના રહેતા હોય તો આન્સર શીટની અંદર તમે પાછળ એક કોષ્ટક પહેલેથી બનાવીને તૈયાર રાખી શકો. જે આપણે ગોખેલું હોય એ પહેલાં પેપર શરૂ થાય પહેલાં લખી દો, જેથી ગણતરી કરતી વખતે તમારે કોઈ પણ મૂલ્ય ખોટું ના પડે, એમસીક્યુમાં પણ કામમાં આવી શકે. એક વધુ ઉદાહરણ લઈએ કોટિકોણ આધારિત. તો કોટિકોણ આધારિત એક સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો દાખલો છે, જેમાં આપણને આપ્યું છે એક પ્લસ બી બરાબર નેવું. તો સાબિત કરો કે વર્ગમૂળની અંદર tan A tan B plus tan A cot B upon sine A sec B is equal to sec A. હવે અહીંયા ધ્યાનમાં એ રાખવાનું છે કે મારે જે સાબિત કરવાનું છે એની અંદર એ ખૂણો એ જે છે એ જળવાઈ રહ્યો છે અને અહીંયા બીનો લોપ થઈ ગયો છે. અહીંયા બી જે છે ડાબામાં આપ્યું છે પણ જબામાં બી છે નહીં. તો આ પરિણામ જે છે એનો ઉપયોગ કરીને શું કરવાનું? એ પ્લસ બી બરાબર નેવું, તો મારે બીનો લોપ કરવો છે માટે બીને કરતા બનાવી દો, એટલે બી બરાબર નેવું માઇનસ એ, અને સમગ્ર રકમની અંદર જ્યાં તમને બી દેખાય છે ત્યાં નાઇન્ટી માઇનસ એ મૂકી દો, એટલે ટેન બીના બદલે tan ninety minus A, cot બીના બદલે કોટ નાઇન્ટી માઇનસ એ અને સેક બીના બદલે સેક નાઇન્ટી માઇનસ એ. હવે કોટિકોણના સૂત્ર આપણે જોઈએ તો કોટિકોણના સૂત્રોને લીધે ટેન નાઇન્ટી માઇનસ એ જે છે એનું મૂલ્ય થઈ જશે cot A, cot ninety minus A એનું મૂલ્ય થઈ જશે tan A, sec ninety minus A જે છે એનું મૂલ્ય થઈ જશે કોસેક એ. હવે ટેન ઇન્ટુ કોટ બંને એકબીજાના વ્યસ્ત ગુણોત્તર છે એટલે ગુણાકાર એક, ટેન ઇન્ટુ ટેન બંને સમાન છે એટલે tan square, sine A into cosec A આ બંને પણ એકબીજાના વ્યસ્ત છે એટલે એમનો ગુણાકાર એક. હવે one plus tan square A આપણું નિત્યસમ છે, one plus tan square A is equal to sec square A, અને વર્ગમૂળ છે, વર્ગમૂળ કાઢી લો એટલે સેક એ અને જબા સુધી પહોંચી જવાય. છેલ્લે આ પ્રકારના દાખલાઓમાં ડાબા બરાબર જબા અવશ્ય લખવું, જેથી આપણે બંને પરિણામ સમાન છે એવું સાબિત કર્યું છે એ સિદ્ધ થઈ શકે. આમ આ પ્રકારના જે દાખલાઓ છે એનો પણ જો તમે મહાવરો કરી લો તો આ પ્રકરણના જે બે ગુણનો એક દાખલો આવે છે તમે hundred and one percent attend કરી શકશો. આ સિવાય આપણે આજે જે ચેપ્ટર નંબર છ, સાત અને નવ જોયા એ છ, સાત અને નવની અંદર કેટલાક અગત્યના દાખલાઓ છે જેને પરીક્ષા આપતા પહેલા તમારે ખાસ એનો મહાવરો કરી લેવો જોઈએ. એ દાખલા નંબરો આપણે જોઈ લઈએ.
તો પ્રકરણ નંબર છ ની અંદર ઉદાહરણ નંબર સાત, દસ અને વીસ અગત્યના છે. સ્વાધ્યાય છ પોઈન્ટ એકમાંથી દાખલા નંબર આઠ, છ પોઈન્ટ બેમાંથી દાખલા નંબર બે, છ પોઈન્ટ ચારમાંથી દાખલા નંબર એક, ચાર અને છ એનો ખાસ પરીક્ષા આપતા પહેલા મહાવરો કરી લેવો. ચેપ્ટર નંબર સાતમાં જોઈએ તો ઉદાહરણ નંબર ત્રણ, ચાર, છ, બાર અને સોળ, સાત પોઈન્ટ એકની અંદર છ પોઈન્ટ ચાર, છ અને ચાર, સાત પોઈન્ટ બેની અંદર એક અને સાત, સ્વાધ્યાય સાતની અંદર એક અને છ. ચેપ્ટર નંબર નવમાં જોઈએ તો ઉદાહરણ નંબર પાંચ, તેર, સત્તર, અઢાર, બાવીસ અને અઠ્યાવીસ, નવ પોઈન્ટ એકમાંથી દાખલા નંબર નવ અને અગિયાર, નવ પોઈન્ટ બેમાંથી દાખલા નંબર પાંચ અને સાત, નવ પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર એકમાં સાતમો અને દસમો, દાખલા નંબર છ, સાત અને સ્વાધ્યાય નવની અંદરથી ચૌદ, પંદર અને એકવીસ. આટલા દાખલાઓ જે છે એનો તમે પરીક્ષા આપતા પહેલાં જો મહાવરો કરી લેશો તો આ પ્રકરણના ચારમાંથી ચાર ગુણ તમે મેળવી શકશો. મિત્રો, આજે આપણે ચર્ચા કરી ચેપ્ટર નંબર છ, સાત અને નવની. હું આશા રાખું કે તમને આ ચેપ્ટરની અંદર જે કંઈ પણ ડિફિકલ્ટી હતી એ આ ચર્ચાની અંદર સોલ્વ થઈ ગઈ હશે અને પરીક્ષાની અંદર તમે આ આ ત્રણ ચેપ્ટર જે છે એ સારામાં સારી રીતે લખી શકશો. અસ્તુ.